સુરત શહેર ખાતે પૂર્વ ડીઈઓની બોગસ સહી કરી પચીસ ખાનગી શાળાઓના રેકોર્ડ સાથે ચેડા કરવામાં આવ્યા છે. તો બંધ શાળાઓના લોકેશન બદલવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. ડીઈઓ કચેરીના ઇન્સ્પેક્ટર સહિત કર્મચારીની મિલીભગત પણ સામે આવી છે. તો છેલ્લા બે વર્ષમાં પાંસઠ પૈકી ચાર શાળાઓને જ માન્યતા આપવામાં આવી છે, જ્યારે એંસી પૈકી એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા અપીલ કરવામાં આવી છે. તો રેકોર્ડમાં ચેડા ન થાય તે માટે એકસો ને છ શાળાઓના યુડીઆઈએસસી લોક કરાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.